તો આજે આપણે જઈ રહ્યા છીએ મા વાઘેશ્વરીના દર્શન કરવા, કે જ્યાં વાઘેશ્વરી માનું સ્વયં મુખ પ્રગટ થયું છે. અને જે જગ્યા જુનાગઢથી જે આપણા ગિરનારનો દરવાજો છે, જે અહીંયા મેન ભારતીય આશ્રમનો દરવાજો, ત્યાંથી તમે અંદર આવો એટલે અહીંયા વાઘેશ્વરી માનું પ્રાચીન મંદિર છે. પહેલા એક નીચે આ વાઘેશ્વરી માનું મંદિર છે અને જે મેન મંદિર છે એ ઉપર છે. તો ચાલો આપણે દર્શન કરીએ. જે તમે આ મંદિર જોઈ રહ્યા છો તે અહીંયા સ્થાપિત કરેલું છે ઉપરથી નીચે લાવીને. અને આનું મૂળ મંદિર છે ને જે વાઘેશ્વરી માનું, તે જુઓ આ ઉપલા વાઘેશ્વરી માનું મૂળ પ્રાચીન મંદિર અહીંથી ઉપર છે, 200 સીડીઓ ચડીને જવાનું છે. તો ચાલો આપણે ત્યાં જઈએ. જે તમે આ વાઘેશ્વરી માના દર્શન કરો છો તેમાં જે આ વચલી મૂર્તિ છે ને એ સ્વયંભૂ માતાજી પ્રગટ થયા છે. અને જેની બાજુની જે તમને આ બંને બે મુખવાળી તમને જે મૂર્તિ દેખાય છે તે વશિષ્ઠ મુનિ, જે વશિષ્ઠ ઋષિ હતા એના દ્વારા સ્થાપિત કરવામાં આવી છે અહીંયા. અને આ જે ત્રીજી મૂર્તિ છે, જ્યારે આ મંદિરનું રિનોવેશન કામ ચાલુ હતું ને ત્યારે અહીંના જે સાધુ હોય છે એના દ્વારા સ્થાપિત કરવામાં આવી છે. અને બીજું એવું છે કે અહીંયા રાણકદેવી જે ઉપરકોટના કિલ્લેથી ત્યાં અહીંયા દર્શન કરવા સ્વયંભૂ આ વાઘેશ્વરી માના દર્શન કરવા આવતા. અને જ્યારે ત્યાં ઉપરકોટના કિલ્લા ઉપર બહુ બધી ચડાઈ થવા માંડી ને પછી રાણકદેવી અહીંથી ઉપરકોટનો કિલ્લો એકદમ સામે છે ત્યાં દૂરબીન રાખતા ને ત્યાંથી ડાયરેક્ટ દૂરબીનમાંથી રાણકદેવી જે માં વાઘેશ્વરીનું મુખ ડાયરેક્ટ જોતા અને ત્યાંથી દર્શન કરતા. તો જો આ ઉપરકોટનો કિલ્લો અહીંથી ડાયરેક્ટ દેખાય છે. આ ઉપરકોટના કિલ્લેથી ડાયરેક્ટ જો આ ઉપરકોટની રાંગ છે આખી. એટલે ગિરનાર જ્યારે તમે આવો ત્યારે જ્યારે ગિરનારના આશ્રમમાં અંદર તમે પ્રવેશ દ્વારમાં આવો એટલે આ વાઘેશ્વરી માનો અચૂક અને અચૂક આ માતાજીના દર્શન કરો અને માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવો. અને અહીંનું લોકેશન તમે જે સાઈડમાં છે એકદમ ડુંગરની ગાળિયું, અને અહીંથી આખા જુનાગઢનો જે એમ કહેવાય ને કે સિરતાજ એવો સામે જ તે આખો જે કિલ્લો છે એ પણ દેખાય છે. એટલે અહીંયા આવો એટલે અચૂક આ માતાજી વાઘેશ્વરીના દર્શન કરો. જય મા વાઘેશ્વરી.
હું તમને એમ કહેવા માંગુ છું કે બલિ રાજાનો ને એનો ઇતિહાસ બધો છે ને એ પેલા.